નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અસાઇનમેન્ટ સોલ્યુશનમાં પ્રશ્ન નંબર 3નો બી પહોંચ્યા છીએ. સૂચના મુજબ કરો ગમે તે પ્રશ્નો બી. એમાં પ્રકરણ 13, એમાં પહેલો પ્રશ્ન, નીચેની આકૃતિઓમાં કેટલા સમઘન છે તે લખો. તો સૌપ્રથમ આપણે પહેલો આપ્યો છે પ્રશ્ન, એમાં આપણે સમઘન ગણવાના છે. તેથી સૌપ્રથમ આપણે સમઘનનું સૂત્ર આવડવું પડે કે સમઘનનું ઘનફળનું સૂત્ર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો અહીંયા સૌપ્રથમ લંબાઈ ગણી લેવાની કેટલી છે? 1, 2, 3, 4. 4 લંબાઈ છે. પછી પહોળાઈ ગણી લેવાની 1, 2 અને 3, અને ઊંચાઈ ગણી લેવાની 1, 2 અને 3. તો એમાં પહેલો પ્રશ્ન કે સમઘનની સંખ્યા લખી નાખવાની સૌપ્રથમ કે સમઘનની સંખ્યા, પછી સૂત્ર લખી નાખશું લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. હવે સૌપ્રથમ જોઈ લઈએ લંબાઈ કેટલી હતી? 4 સમઘન, 4 સમઘન ગુણ્યા પહોળાઈ કેટલી હતી? પહોળાઈ હતી 3, 3 સમઘન, 3 સમઘન ગુણ્યા ઊંચાઈ કેટલી હતી? 3 સમઘન, 3 સમઘન. ચાલો હવે ગુણાકાર કરી નાખીએ. 4 ગુણ્યા 3 ગુણ્યા 3, 4 તેરી 12, 12 તેરી 36. તો આપણો જવાબ આવશે 36. ચાલો પ્રશ્ન નંબર 2 જોઈએ કે પહેલાં સમઘનની સંખ્યા મેળવવાની છે, તો આપણે લંબાઈ મેળવી લઈશું 1, 2 અને 3. આ 3 લંબાઈ થઈ ગઈ. હવે પહોળાઈ ગણી લઈએ 1, 2 અને ઊંચાઈ ગણી લઈએ 1, 2, અને આ ઉપરના બે સમઘન છે એ આપણે એમાં ઉમેરી દઈશું, એટલે બે સમઘન લઈ લઈશું. સૂત્ર લખશું, પછી એમાં બે સમઘન મૂકી દઈશું. ચાલો પ્રશ્ન નંબર 2 કે સમઘનની સંખ્યા, તો લખી નાખીએ સમઘનની સંખ્યા. એમાં સૌપ્રથમ સૂત્ર મૂકી દઈશું લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, ઊંચાઈ પ્લસ એમાં બે મૂકી દઈશું, ઉપર જે હતા એ બે સમઘન લખી નાખશું. તો સૌપ્રથમ લંબાઈ કેટલી હતી? લંબાઈ હતી 3 સમઘન, તો 3 સમઘન ગુણ્યા પહોળાઈ કેટલી હતી? 2 સમઘન, તો લખી નાખીએ 2 સમઘન ગુણ્યા ઊંચાઈ કેટલી હતી? 2 સમઘન, તો લખી નાખશું 2 સમઘન પ્લસ આ બે એમના એમ. ચાલો હવે ત્રણેયનો ગુણાકાર કરી નાખીએ, 3 ગુણ્યા 2 ગુણ્યા 2 પ્લસ 2. ચાલો હવે 3 દુ 6, 6 દુ 12, 12 12 પ્લસ 2 એટલે કેટલા થશે? 14 સમઘન. તો આપણો જવાબ આવી ગયો 14 સમઘન. ચાલો પ્રશ્ન નંબર 3 જોઈ લઈએ કે સૌપ્રથમ અહીંયા જુઓ, અહીંયા એક સમઘન અહીંયા છે, એક સમઘન અહીંયા છે, એક સમઘન અહીંયા છે અને એક સમઘન અહીંયા છે. તો આપણે સૌપ્રથમ સૂત્ર લખશું અને આ ચારે સમઘન એમાં ઉમેરી દઈશું. સૌપ્રથમ આપણે લંબાઈ લઈ લઈએ, 1, 2 અને 3. આની પાછળ એક સમઘન છે એટલે 3 લંબાઈ થઈ ગઈ. પહોળાઈ કેટલી થઈ જશે? અહીંયા 1 અને અહીંયા 2. આ સમઘન તો આપણે એમાં ઉમેરી દીધો છે એટલે આ ગણવાનો નથી. એટલે પહોળાઈ કેટલી થઈ જશે? 1, 2 અને ઊંચાઈ કેટલી છે? 1. એટલે સૌપ્રથમ સૂત્ર લખી નાખીએ. પ્રશ્ન નંબર 3 કે સમઘનની સંખ્યા, સમઘનની સંખ્યા, સમઘનની સંખ્યા એટલે સૂત્ર મૂકી દઈશું લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. આ ઊંચાઈ લખી નાખી, પ્લસ એમાં કેટલા ઉમેરી દઈશું? સમઘન 4, પ્લસ 4 સમઘન ઉમેરી દઈશું. હવે બરાબર, હવે લંબાઈ કેટલી હતી? લંબાઈ હતી 3, તો 3 સમઘન લખી નાખશું. 3 સમઘન ગુણ્યા પહોળાઈ કેટલી હતી? 2, તો પહોળાઈ 2 સમઘન લખી નાખશું. 2 સમઘન ગુણ્યા ઊંચાઈ કેટલી હતી? ઊંચાઈ 1 સમઘન, તો 1 સમઘન પ્લસ 4, 4 મૂકી દઈએ. હવે આ બધાનો ગુણાકાર કરી નાખીએ. 3 ગુણ્યા 2 ગુણ્યા 1 પ્લસ 4, તો 3 દુ 6, 6 ને 6 એકા 6 એટલે 6 પ્લસ 4 એટલે 6 ને 4 કેટલા થઈ જશે? 10. તો આપણો જવાબ શું આવી ગયો? 10 સમઘન. ચાલો પ્રશ્ન નંબર 4 જોઈએ. પ્રશ્ન નંબર 4માં સમઘન સૌપ્રથમ લંબાઈ મેળવી લઈશું. લંબાઈ કેટલી છે? 1, 2 અને 3. 3 સમઘન લંબાઈ છે. પછી પહોળાઈ ગણી લઈએ 1, 2 અને 3 અને ઊંચાઈ મેળવી લઈએ 1, 2 અને 3. તો સૌપ્રથમ સૂત્ર લખીએ. પ્રશ્ન નંબર 4 કે સમઘનની સંખ્યા, તો સમઘનની સંખ્યા બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. ચાલો હવે સૌપ્રથમ લંબાઈ કેટલી હતી? લંબાઈ 3, તો લંબાઈ 3 સમઘન હતી ગુણ્યા પહોળાઈ કેટલી હતી? 3 સમઘન, તો પહોળાઈ 3 સમઘન ગુણ્યા ઊંચાઈ કેટલી હતી? 3 સમઘન. તો સૌપ્રથમ આ લખી નાખીએ. તો અહીંયા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 થશે, તો 3 તેરી 9, 9 તેરી 27, તો 27 સમઘન થશે. ચાલો પ્રશ્ન નંબર 5. પ્રશ્ન નંબર 5માં સૌપ્રથમ લંબઘન આ સમઘનની લંબાઈ મેળવી લઈએ. તો લંબાઈ કેટલી છે? 1, 2 અને 3. 3 લંબાઈ છે. પહોળાઈ કેટલી છે? આ 1 અને 2. અને ઊંચાઈ મેળવી લઈએ 1, 2 અને 3. તો આપણે સૂત્રમાં લખી નાખીએ. નંબર 5માં સમઘનની સંખ્યા, સમઘનની સંખ્યા બરાબર કેટલા લખશું? પહેલાં સૂત્ર લખી નાખશું, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, ગુણ્યા ઊંચાઈ.
ચાલો, લંબાઈ કેટલી હતી? લંબાઈ હતી 3, 3 સમઘન લંબાઈ હતી, ગુણ્યા પહોળાઈ, પહોળાઈ કેટલી હતી? 2 સમઘન, 2 સમઘન પહોળાઈ ગુણ્યા ઊંચાઈ કેટલી હતી? 3 સમઘન, તો 3 સમઘન. ચાલો, હવે ત્રણેયનો ગુણાકાર કે 3 ગુણ્યા 2 ગુણ્યા 3, 3 દુ 6, 6 તેરી 18, તો આપણો જવાબ આવશે 18 સમઘનની સંખ્યા આપણને મળશે. ચાલો, પ્રશ્ન નંબર 6 જોઈએ કે અહીંયા સૌપ્રથમ સમઘનની લંબાઈ મેળવી લઈશું. લંબાઈ કેટલી છે સમઘનની? તો લંબાઈ છે 1 અને 2 લંબાઈ છે. પહોળાઈ કેટલી છે? 1, 2 અને 3. ઊંચાઈ કેટલી છે? 1, 2. તો સૌપ્રથમ આપણે સમઘનની લંબાઈમાં લખી નાખશું. પ્રશ્ન નંબર 6, સમઘનની સંખ્યા, સમઘનની સંખ્યા બરાબર લંબાઈ, લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, ઊંચાઈ. ચાલો, સૌપ્રથમ લંબાઈ કેટલી છે એ લખી નાખીએ. લંબાઈ 2 સમઘન, તો 2 સમઘન લંબાઈ છે, ગુણ્યા પહોળાઈ કેટલી છે? 3 સમઘન, તો 3 સમઘન, 3 સમઘન ગુણ્યા ઊંચાઈ કેટલી છે? 2 સમઘન, તો 2 સમઘન. ચાલો, હવે ત્રણેયનો ગુણાકાર 2 ગુણ્યા 3 ગુણ્યા 2, 2 તેરી 6, 6 દુ 12, એટલે આપણો જવાબ કેટલો આવશે? 12 સમઘન. ચાલો, પ્રશ્ન નંબર 7 જોઈએ. તો સૌપ્રથમ અહીંયા સમઘનની લંબાઈ ગણી લઈશું. 1, 2 અને 3 અને 4, 4 સમઘનની લંબાઈ થઈ ગઈ. હવે પહોળાઈ 1 અને 2 અને ઊંચાઈ કેટલી છે? 1 અને 2. તો સૌપ્રથમ આપણે સૂત્ર લખશું. પ્રશ્ન નંબર 7, સમઘનની સંખ્યા, સમઘનની સંખ્યા બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. ચાલો, સૌપ્રથમ લંબાઈ લખી નાખીએ. લંબાઈ કેટલી આપેલી છે? લંબાઈ છે 4, તો 4 સમઘન લંબાઈ લખી નાખીએ. 4 સમઘન ગુણ્યા પહોળાઈ કેટલી છે? પહોળાઈ 2 સમઘન, તો પહોળાઈ 2 સમઘન લખી નાખશું. 2 સમઘન ગુણ્યા ઊંચાઈ કેટલી છે? 2 સમઘન, તો અહીંયા લખી નાખશું ઊંચાઈ 2 સમઘન. ચાલો, સૌપ્રથમ હવે ત્રણેયનો ગુણાકાર એટલે 4 ગુણ્યા 2 ગુણ્યા 2, એટલે 4 દુ 8, 8 દુ 16, એટલે આપણો જવાબ આવશે 16 સમઘન. ચાલો, પ્રશ્ન નંબર 8 જોઈએ. તો સૌપ્રથમ આમાં લંબાઈ ગણી લઈએ. 1, 2, 3 ને 4, 4 લંબાઈ થઈ ગઈ. હવે પહોળાઈ ગણી લઈએ. પહોળાઈ કેટલી છે? 1, 2 અને 3, અને ઊંચાઈ કેટલી છે? 1, 2. તો સૌપ્રથમ સૂત્ર લખી નાખીએ. આ પ્રશ્ન નંબર 8 કે સમઘનની સંખ્યા, સમઘનની સંખ્યા બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, એટલે પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. ચાલો, હવે લંબાઈ લખી નાખીએ. લંબાઈ કેટલી છે? 4 સમઘન, તો 4 સમઘન ગુણ્યા પહોળાઈ કેટલી છે? 3 સમઘન, તો 3 સમઘન ગુણ્યા ઊંચાઈ કેટલી છે? 2 સમઘન, તો 2 સમઘન. ચાલો હવે ત્રણેયનો ગુણાકાર, 4 ગુણ્યા 3 ગુણ્યા 2, 4 તેરી 12, 12 દુ 24, તો આપણો જવાબ આવશે 24. ચાલો પ્રશ્ન નંબર 2 જોઈએ કે નીચેની વસ્તુનો ઊભો છેદ કરતા અને આડો છેદ કરતા કયા આકાર મળે છે તે લખો. એમાં પહેલાં આપેલું છે વર્તુળાકાર નળે. જો આપણે ઊભો છેદ કરશું તો લંબચોરસ કે ચોરસ અને આડો છેદ કરશું તો વર્તુળ. ચાલો એ જ રીતના બીજો પ્રશ્ન કે પાસો આપેલો છે, તો આપણે ઊભો છેદ કરશું તો શું આવશે? ચોરસ, અને આડો છેદ કરશું તો શું આવશે? ચોરસ. એ જ રીતના ત્રીજો પ્રશ્ન મોસંબી આપી છે, તો મોસંબીનો ઊભો છેદ કરશું તો શું આવશે? વર્તુળ. એ જ રીતના આડો છેદ કરશું તો શું આવશે? વર્તુળ. એમાં પ્રશ્ન નંબર 4 કે આઈસ્ક્રીમનો કોણ આપ્યો છે, તો એમાં ઊભો છેદ કરશું તો ત્રિકોણ આપેલું છે, આડો છેદ કર્યો છે તો વર્તુળ. જો આવા જ વિડીયો જોવો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો આ જ રીતના આ ચેપ્ટર મેં પ્લેલિસ્ટમાં જઈને તમે જોઈ શકો છો.